પ્રભુ મેરે અવગુણ ચિત્ત ના ધરો, મારા અવગુણ ચિત્તમાંથી કાઢી નાખો. ભગવાન સમજી ગયા કે હવે દીકરો લાઈન પર આવી ગયો છે, માર્ગ પર આવી ગયો છે. એટલે ભગવાને ભગવાને બધું બાર અધ્યાયમાં પછી ભક્તિ યોગ, ભક્તિ યોગનું વર્ણન કર્યું. સમજ્યા? પછી આ વિભૂતિઓનું વર્ણન કર્યું. પછી વર્ણન કરતાં કરતાં પછી એનું બધું જે અજ્ઞાન ભગવાને હરણ કર્યું. પછી એને હાથ અને પછી એને બધું દિવ્ય દર્શન થવાનું. હા, અને સાક્ષાત ભીષ્મ, દ્રોણ એ બધા અધર્મના પક્ષમાં છે. એટલે અર્જુન કહે કે હવે મૂકું નહીં, ભલે મારા પિતામાં હોય. અને જ્ઞાન થયું ને કે અધર્મના પક્ષમાં હોય ને એ ભલે હગ્ગામાં હગ્ગો હોય, તુલસીદાસજી કહે કે છોડી દો એને. તજીએ તાય કોટી વૈરી સમ જદી પરમ સનેહી જાકે પ્રિયન રામ હોય દેહી. રામ હોય દેહ એટલે ધર્મ, વૈદેહ એટલે ભક્તિ. ત્યારે ધર્મ ભક્તિ પ્રિય ન હોય અને તજે તાય કોટી વૈરી સમ, કરોડો વૈરી સમાન ગણી એને ત્યાગ કરો, તુલસીદાસજી કહે છે. એના પછી દાખલા આપ્યા. બલિ ગુરુ તજો, બલિરાજા ગુરુને ઠોકર મારી, જા હું તમારો ત્યાગ કરું છું, તમે આ મારા ભગવાન મારા આંગણે માગવા આવ્યા ને તમે ના પાડો છો, આવા ગુરુ બલિ ગુરુ તજો. અને ભરત મહતારી, મહતારીનો કોઈ ત્યાગ કરાય? જેના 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 પેટેથી આપણે જન્મ લીધો હોય એ ભલે ગમે એવું હોય એને ત્યાગ ન કરાય. પણ ભરતે એવું માનો ત્યાગ કર્યો, કારણ કે મારા રામને, મારા પ્રિય રામને વનવાસ મોકલ્યો છે, આના પેટેથી મારો જન્મ થયો, મારો જન્મ ન થયો હે માં, જન્મ થયો મને મારી કેમ નહીં નાખ્યો? મારે હું આ અનર્થનો મૂળ તો હું છું, મને તે જન્મ કામ દીધો. આજથી તું મારી માં નહીં, આજથી હું તારું મોઢું જોઈશ નહીં, અને ત્યાગ કરી દો. વિચાર તો કરો, આ આ આ ધર્મ, હા, જેને પ્રિયનો વાય રામ વૈદેહી તજે થાય. અને વ્રજ વ્રજ વનિતાએ પોતા પોતાના પતિઓને ત્યાગ કર્યા. તો કૃષ્ણ ભગવાન પાસે જતા અટકાવ્યા બધા, તે ક્યાં ક્યાં જાઓ છો? મુરલી સાંભળતા જવાનું જોડવા માંડે, અને પતિ જો ને એને અટકાવે, બાંધે. એક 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 વ્રજવાસીએ તો પોતાના પતિને બાંધ્યો, બાંધ્યો, એનું શરીર અહીંયા રહી ગયું અને આત્મા ત્યાં ગયો. ત્યાં સુધી આનું નામ પ્રેમ કહેવાય. હજારો લાખો જંગલમાં જ્યાં કૃષ્ણ ભગવાન મુરલી છડી ત્યાં બધા ભેગા થયા અને કૃષ્ણ ભગવાને ઠપકો આપ્યો, હે ગોપીઓ, તમે પોતપોતાના પતિઓને છોડી ગયા, હા, તમે ધર્મનો ત્યાગ કર્યો. પતિઓને મુકા છોડાય નહીં. પતિ એ પરમેશ્વર સ્ત્રી માટે, મેં એનો ત્યાગ કર્યો અને મારા માટે તમે અહીંયા આવ્યા. હવે આવ્યા તો ખરા, પણ હવે તે જાઓ, તમારું સ્વાગત છે. પણ બધી આમાં નીચે જોઈ ગયા કે મહારાજ પ્રભુ, તમે અમને પાછા ઘરમાં ઘરમાં મોકલો છો, પૈસા બોલાવો, નિમંત્રણ આપે, નામ લઈ લઈને બોલાવો બંસીમાં, અને તમે હવે આવો અપમાન અમારું કરો છો તમે. હા, પણ નહીં, તમારા ધર્મ હું સમજાવું છું. બોલે ધર્મ સમજાવશો? પછી ગોપી શું કહે છે, એક આવ્યો આગળ આવ્યો, એ કનૈયા તમે ધર્મ સમજાવશો ને, જો પતિ પરદેશ ગયો હોય પછી સ્ત્રી શું કરે, પતિના ફોટાને જો ના ફોટાને ભોગ ધરે, ફોટાની પૂજા કરે. પણ જ્યારે સાચો પતિ આવ્યો હોય પરદેશથી, પછી દરવાજો ખખડાવે, કન્યા તું કહે કે એ ફોટાની પૂજા કરે કે સાચો પતિ આવે એની પૂજા કરે? ભગવાન હલવાના. બોલે સાચો પતિ આવ્યો ને એ તો નવતા તઈ ફોટાની પૂજા થાય, અને હવે તો સાચો પતિ આવ્યો તો એને તો દરવાજો ખોલીને એ ફોટાની કાંઈ જરૂર નથી. બસ આ આ આ જે છે ને સંસારી પતિ આ ફોટા છે. સાચો તો તમે પતિ છો, પ્રાણપતિ તો તમે સાચા તમે છો. તમે અમને સંસારમાં પાછો ઢકેલો. હા, ભગવાન રાજી રાજી થઈ જાઓ. પરીક્ષા કરીએ કે નહીં? પણ જાઓ ગોપીઓ, તમારો પ્રેમ સાચો છે, તમે આમાં કસોટીમાંથી તમે પાર ઉતર્યા. હવે જાઓ, શરદ પૂર્ણિમા આવશે, એમાં હું છ મહિનાની રાત્રિ કરી દઈશ, કાળની ગતિને રોકી લઈશ. અને છ મહિનાની રાત્રિ, અને એમાં મહારાજ જેમાં ભોલેનાથ પર પધારશે, આવો મોટો ઉત્સવ, અને કરોડોની સંખ્યામાં ગોપીઓ, જગતભરની ગોપીઓ, સમજ્યા? અને રૂપ રૂપને અંબાર ગોપી જેવી તેવી નહીં, ગોપી સિત્તેર વર્ષની ના, એ સોળ વર્ષની લાગે, એ ઇન્દ્ર પણ મોહિત થાય એવી ગોપીઓ. આમાં આમાં એની સુંદરતાનું વર્ણન કર્યું ભાઈ ભાગવતમાં કે બધાએ સુંદરતાનો એક પૂતળું બનાવી બ્રહ્માજી એ સુંદરતાનો બધી સુંદરતા એકઠી કરી એને પૂતળું બનાવી, એ નામ ગોપી. રૂપ રૂપને અંબાર આવી ગોપીઓને વચમાં એ કનૈયા કનૈયાએ બાંસુરી છેડી અને બધી ગોપીઓ ભેગી થઈ અને ત્યાં કામ આવ્યો.
કામ કહે કે હવે
હમ.
બે બે હાથ કરી દે. શંકરજી તો મેં શંકરજી તો મને બાળી નાખ્યો અને હવે બે બે હાથ એના હાથે કર્યો કે એ કનૈયા, હા, કોણ છો? હું કામદેવ છું. જ્યાં આવું બધું વાતાવરણ ના તમારે આવવું પડે, સમજ્યા? હવે તું જીતશો કે હું જીતીશ તો જોઈ લે, બે બે હાથ થવા દે.